જય માતાજી મિત્રો, ચોમાસા દરમિયાન કચ્છનું નાનું રણ તમે જુઓ, સમુદ્રની માફક સલોસલ ભરેલું છે. અને મિત્રો, રણ જે છે એ મનુષ્ય જીવનમાં ઘણું સહયોગી છે. જેમ દરિયાની અંદર માછીમારો જે છે દરિયાને ખેડતા હોય છે, એમ જે છે ચોમાસાની ઋતુમાં માછીમારો રણને પણ ખેડતા હોય છે. આની અંદર ઘણી ખરી એવી માછલી અને જીવાતો હોય છે જે મનુષ્યના આહારની અંદર એનો ખાસપણે ઉપયોગ થતો હોય છે. તમે જુઓ, જ્યાં સુધી તમારી નજર જાય ત્યાં સુધી મિત્રો માત્ર ને માત્ર પાણી જ ભરેલું છે. જેમ સમુદ્ર જેમ પાણીથી સલોસલ ભરેલો હોય એમ આ રણ પણ સલોસલ ભરેલું છે. અને મિત્રો, અત્યારે જે આ પાળા ઉપર આપણે ઊભા છીએ તે બંધપાળો છે. આ જે ભાગ છે એ રણનો છે અને આ ભાગ જે છે એ ગામ તટનો છે. રણનું પાણી જે છે એ ગામમાં અંદર ગરી ન જાય એના માટે એક આ પાળો જે છે એનું આયોજન અહીંયા કરવામાં આ રીતે આવેલું હોય છે. સામે આ એક તમે જુઓ નાવડી પણ તમને દેખાશે. તો મિત્રો, તમે કહેજો કે રણ જે છે એ મનુષ્ય જીવનમાં કઈ કઈ બીજી રીતે પણ ઉપયોગી છે. ખાસ કરીને ચોમાસાની અંદર માછીમારો ખેડતા હોય છે અને ચોમાસા દરમિયાન બાકીની જે ઋતુ રહી, ખાસ કરીને શિયાળો અને ઉનાળો, એ દરમિયાન રણની અંદર જે છે અગરો જે હોય, ખાસ કરીને મીઠું પકવતા હોય છે, એ રણને ખેડતા હોય છે. મનુષ્ય જીવનમાં રણના ઘણા ફાયદાઓ છે. ખાસ કરીને રણ જે છે એ મનુષ્યના જીવનની અંદર ઘણું સહયોગી છે. કદાચ અમારી આંખોની નજરે અમને દેખાય છે એક ટ્રેક્ટર જે છે એ અત્યારે રણની અંદર વચ્ચોવચ્ચ જે વછરાજ બેટ છે, વાસડા દાદાનું મંદિર, ત્યાં જઈ રહ્યું છે. કારણ કે નોરતા નજીક આવવાની તૈયારી હોય તાણે મિત્રો એવું થતું હોય છે કે ઘણી વખત એવું બને કે રણની અંદર જે પાટા જે બાંધવાવાળા હોય છે, રણની અંદર મીઠું પકાવવાવાળા, એ રણને ચોમાસાની અંદર આટલું રણ ભરેલું હોય ને તો પણ છતાં એને ખેડવાનું ચાલુ કરી નાખે. ખાસ કરીને એના પાટાની જે બધી માવજત હોય એ બધી ચાલુ કરી દેતા હોય છે. પાટાના બંધપાળ બાંધવાના, એની પાળા બાંધવાના, એનું તળ બાંધવાનું, આવું બધું ઘણું ખરું હોય છે મિત્રો. તો આ એક નાનો એવો વીડિયો હતો. તમે જો કહેશો તો આપણે એક મોટો વીડિયો પણ બનાવશી.
અને આ છે બંધપાળો. અને મિત્રો, અમે ઘણું ચાલીને આવ્યા છીએ, ઓછામાં ઓછું જાજુ નહીં તો 4 કિલોમીટર અમે હાલીને આવ્યા છીએ, કારણ કે આગળના ભાગમાં બધે છે ગામતળનું પાણી. તમે આ બાજુ જુઓ, આ ગામતળનું પાણી છે અને આ બાજુના ભાગમાં બધું રણતળનું પાણી છે. આ રણનું પાણી ગામમાં ન કરે એના માટે અહીં બાંધવામાં આવતું હોય છે. તો મિત્રો, અમને કહેજો, જો ટાઈમ મળશે તો મોટો લાંબો વિડીયો પણ આપણે બનાવીશું. તમે જુઓ, ચારે બાજુ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી પાણી પાણી ને પાણી જ છે. તો મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. આગળ તમે જુઓ, એક નાવડું છે નાનું એવું. મારો કેમેરો એટલો ઝૂમ નથી કરી શકતો. તો મિત્રો, આપણે અહીં કરીએ છીએ વિડીયોનો એન્ડ અને મળીએ છીએ આવતા વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.